મિત્રો, આજે આપણે સરવાળાના દાખલા ગણવાના છે. જો અહીં આ કાર્ડમાં સંખ્યા લખેલી છે સાત વત્તા સાત. પહેલાં તમારે રકમ વાંચવાની અને ગણવાનું. હવે આપણે મૂર્ત વસ્તુથી નહીં પણ હાથની વેઢાની મદદથી દાખલા કરીએ અને પછી જુઓ જે જવાબ આવે ને એ આમાંથી અંક લઈ અને તેની ઉપર તમારે જવાબ મૂકવાનો. બરાબર બેટા? ચલો વિહાની, પહેલો દાખલો, રકમ વાંચો બેટા.
સાત વત્તા સાત.
હમ ચાલો ગણો. સાતમાં કેટલા ઉમેરવાના?
સાત.
જો તમારે બધા વેઢા ના ગણવા હોય તો વત્તાની નિશાની પછી જે સંખ્યા હોય એટલા વેઢા ગણી લેવાના. ચલો કરો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
સરસ. હમ બીજો દાખલો બેટા.
સોળ. છ વત્તા પાંચ.
પાંચ. હમ
પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ છ પછી સાત.
સાત, આઠ, નવ, દસ, અગિયાર.
સરસ. અગિયાર. છમાં પાંચ ઉમેરીએ તો અગિયાર થાય.
અગિયાર. દસ. એક, દસ વત્તા ત્રણ.
આખી રકમ વાંચો બેટા. દસ વત્તા ત્રણ. હમ
એક, બે, ત્રણ.
ત્રણ.
અગિયાર, બાર, તેર.
Very good. ચલો બિહાની માટે ક્લેપ કરી દો ભાઈ. સરસ. ચાલો હવે યશવીબેન, હર્ષ તું ગણી દે બેટા. ચલો કેટલા છે પહેલાં વાંચો બેટા.
આઠ વત્તા સાત.
સાત. ચલો વત્તા પછી કેટલા વેઢા ગણવાના?
સાત.
સાત વેઢા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
પાંચ, સાત. હા, હવે ગણો કેટલા ઉમેરવાના આઠ પછી? નવ.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
સરસ. મૂકો અહીંથી અંક લઈને એના પર ગોઠવો. જવાબ કેટલો આવ્યો?
પંદર.
પંદર. સરસ. ચલો બીજો દાખલો ગણો બેટા.
નવ વત્તા ત્રણ.
હમ
એક, બે, ત્રણ.
હમ
દસ, અગિયાર, બાર.
Very good. હમ વાહ, ક્લેપ કરી દો ભાઈ હર્ષ માટે. ચલો હવે યશવીબેનનો વારો. યશવી ચલો બેટા, આ જવાબ લઈ લો. હવે બીજી લાઈન. હા, પહેલી લાઈનના દાખલા પતી ગયા. બીજા બેટા.
એક, બે, ત્રણ, ચાર, છ, સાત,
છમાં નવમાં કેટલા ઉમેરવાના? છ ઉમેરવાના. ચલો નવ પછી ગણો બેટા. દસ,
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
ચૌદ, પંદર. સરસ, પંદર મૂકો. જવાબ શોધીને મૂકો. હમ રકમ વાંચો બેટા પહેલાં.
સાત વત્તા છ.
છ, સાતમાં કેટલા ઉમેરવાના?
છ.
છ ઉમેરવાના.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. હવે સાત પછી
સાત, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
સાતમાં છ ઉમેરવાના, સાત પછી ગણો. Very good.
દસ ને ત્રણ તેર.
તેર, તેર. ચલો હવે બારમાં કેટલા ઉમેરવાના?
ચાર.
હા,
એક, બે, ત્રણ, ચાર.
હમ
ચાર, પાંચ, છ,
બાર. બારમાં કેટલા ઉમેરવાના બેટા?
ચાર.
ચાર બેટા. તો બાર પછી ગણવાના ચાર.
ચાર,
બાર પછી
તેર,
તેર,
ચૌદ,
ચૌદ,
પંદર,
પંદર, સોળ.
પંદર, સોળ.
સોળ. ચાલો જાનવીબેનનો વારો. રકમ વાંચો બેટા.
તેર વત્તા પાંચ.
બધાએ ધ્યાન આપવાનું હો એટલે.
તેર વત્તા પાંચ.
હમ તેર વત્તા પાંચ ઉમેરો બેટા.
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર.
અરે વાહ, જાનવીબેને ડાયરેક્ટ ગણી લીધું. ખૂબ સરસ બેટા. બીજો દાખલો.
અગિયાર વત્તા પાંચ.
હમ
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. સોળ.
હમ સોળ લઈ. ખૂબ સરસ. ચલો ક્લેપ કરી દો ભાઈ જાનવી માટે. હમ ચાલો બેટા, હવે તમારો વારો ગૌતમભાઈ. ચાલો બેટા.
બાર વત્તા છ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર.
Very good.
અઢાર. પંદર, પંદર વત્તા જીરો.
હમ પંદરમાં જીરો ઉમેરીએ તો કેટલા આવે? વાહ, પંદર.
પંદર.
ચાલો હવે અવનીબેન તમારો વારો બેટા. લે, હા લે. ચાલો.
ચૌદ વત્તા ચાર.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર,
વેરી ગુડ. ચાલો આ બોલો બેટા, પહેલા રકમ વાંચવાની.
સોળ, સત્તર, સોળ. સોળ વત્તા ચાર.
સોળ વત્તા ચાર.
સોળ.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
વાહ, વીસ.
તેર વત્તા છ તેર. ચૌદ, ના ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ.
વાહ ભાઈ, ક્લેપ કરી દો અવની માટે. ખૂબ સરસ બેટા.